નમસ્કાર, હું છું રાહુલ વેગડા. આપનું સ્વાગત કરું છું એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર. ચાલો જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ.
અમૃતસરમાં લઠ્ઠાકાંડથી 14 લોકોના મૃત્યુ, 6ની હાલત ગંભીર. અમૃતસર જિલ્લાના મજીઠાના મડઈ અને ભાગલી ગામમાં ઝેરી દારૂએ 14 લોકોનો જીવ લીધો. એર ઇન્ડિયાએ ટ્રાવેલ એડવાઇઝરી જાહેર કરી. જમ્મુ, લેહ, જોધપુર, અમૃતસર, ભુજ, જામનગર, ચંદીગઢ અને rajkot જતી ફ્લાઇટ્સ આજે 13 મેના રોજ રદ કરાઈ. અમેરિકા ચીન વચ્ચે ટેરિફ ડીલના પગલે વૈશ્વિક બજારોમાં રોનક. અમેરિકામાં વોલ સ્ટ્રીટ જર્નલમાં ત્રણેય મુખ્ય સૂચકાંકોમાં તેજી. વિશ્વની બે સૌથી મોટી અર્થવ્યવસ્થાઓ વચ્ચેના વેપાર યુદ્ધ પર બ્રેક. જમ્મુ કાશ્મીર સરકારે આજથી જમ્મુ અને કાશ્મીર વિભાગના બિન સરહદી જિલ્લાઓમાં શાળા અને કોલેજો ફરીથી ખોલવાનો નિર્ણય લીધો. જમીની પરિસ્થિતિની વ્યાપક સમીક્ષા કર્યા બાદ નિર્ણય લેવાયો. થાઇલેન્ડ ઓપન સુપર 500 બેડમિન્ટન ટુર્નામેન્ટનો આજથી પ્રારંભ. બેંકોકના પથુમવાન ખાતે ટુર્નામેન્ટનું આયોજન. ભારતના આયુષ શેટ્ટી, ઉન્નતિ હુડા અને લક્ષ્ય સેન લેશે ભાગ. શરૂઆતી મેચમાં આયુષ ફિનલેન્ડના જોઆકિમ એલ્ફોર્ડ સામે ટકરાશે. વર્ષ 2022માં થયેલા આઇએલટીએસ કૌભાંડ કેસ થશે રીઓપન, તપાસ માટે સેશન્સ કોર્ટનો આદેશ. આઈપીએલ 2025નું નવું શેડ્યુલ જાહેર. ahmdabad ની બંને મેચ યથાવત, તારીખમાં ફેરફાર. 6 શહેરોમાં રમાશે 13 મેચો, 3 જૂને ફાઇનલ યોજાશે. જાટ અને કેસરી 2ને માત આપી અજયની રેડ 2એ તોડ્યા રેકોર્ડ. દેવગણની ફિલ્મ રેડ 2એ બીજા સોમવારે 5 કરોડ રૂપિયાની કમાણી કરી, જ્યારે પહેલા સોમવારે 7.5 કરોડની કમાણી કરી હતી.
તો આ હતી આજની મુખ્ય હેડલાઇન્સ. વધુ સમાચાર અને મહત્વની અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.